હાલની આધુનિક ટેકનોલોજીની અંદર જ્યારે એન્ડ્રોઈડ મોબાઈલનો ઉપયોગ જેટલો વધી રહ્યો છે, એટલા જ cyber ફ્રોડના બનાવો વધી રહ્યા છે. હાલના તબક્કામાં સૌથી વધુ ત્રણ પ્રકારના cyber ફ્રોડના બનાવો વધી રહ્યા છે, જેમાં nude video call, Aadhaar card fraud, instant loan એપ્લિકેશનના કિસ્સાઓ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. જ્યાં બનાસકાંઠા જિલ્લામાં પણ cyber ફ્રોડના કેસો વધતા બનાસકાંઠા સાઇબર વિભાગ દ્વારા લોકોને cyber ફ્રોડથી બચવા માટેની અપીલ કરાઈ છે. Nude video call, Aadhaar card fraud અને ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશનના બનાવો વધતા જો આપણી સાથે આવું કોઈ fraud બને તો ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરીને માહિતી આપવા cyber crime પાલનપુર પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. ન્યૂડ વિડીયો કોલની અંદર સોશિયલ મીડિયા દ્વારા અથવા વોટ્સએપ દ્વારા આપણને સાંજના સમયે અંધારું થાય એટલે કોલ આવતા હોય છે. જ્યારે કોઈ વ્યક્તિએ વિડીયો કોલને રિસીવ કરે ત્યારે સામે બેઠેલી યુવતી ન્યૂડ અવસ્થામાં હોય છે, જે સામેની વ્યક્તિ વ્યક્તિ સામે ખરાબ હરકતો કરતી હોય છે અને રિસીવ કરનાર વ્યક્તિને પણ ખરાબ હરકતો કરવા પ્રેરે છે. ત્યારબાદ એ જ વિડીયો કોલનું સ્ક્રીન રેકોર્ડિંગ કરીને એ વિડીયો જે તે પાર્ટીને મોકલી અને બ્લેકમેલ કરવાનો કારસો રચતા હોય છે. જ્યાં ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન મોબાઈલના પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરવામાં આવે છે. આ એપ્લિકેશન જે ચાઇનીઝ એપ્લિકેશન છે, એ પ્લે સ્ટોરમાંથી જ્યારે આપણે આ એપ્લિકેશન ડાઉનલોડ કરીએ ત્યારે ચાર વખત એલાઉની પરમિશન માંગવામાં આવે છે. જ્યાં ચાર વખત એલાઉ પરમિશન આપીએ ત્યારે આપણો કોન્ટેક્ટ ડિરેક્ટરીનો ડેટા એપ્લિકેશનમાં પહોંચી જાય છે. ફોટો ગેલેરી, કેમેરાના એક્સેસ અને લોકેશનમાં એક્સેસ પહોંચી જાય છે, જેના કારણે આપણા બેંક એકાઉન્ટમાં ત્રણ હજાર કે પાંત્રીસોની લિમિટેડ રકમ જમા થાય છે. ત્યારબાદ તે રકમ ભરવા માટે આપણા ડેટાનો મિસયુઝ કરીને ખોટા અને ખરાબ ન્યૂડ ફોટો બનાવી આપણા સગા સંબંધી અને જેના કોન્ટેક્ટ નંબર સેવ કર્યા છે એમને વાયરલ કરીને બ્લેકમેલ કરવામાં આવતા હોય છે. જે આધાર કાર્ડ fraud એ હાલના જમાનાનું લેટેસ્ટ fraud છે. આધાર કાર્ડ ફ્રોડમાં cyber crime અધિકારી, દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ અધિકારી, સીબીઆઈ અધિકારી નામે જે તે વ્યક્તિને કોલ આવતા હોય છે. જ્યારે કોલ આવે ત્યારે આધાર કાર્ડનો દુરુપયોગ થયો છે, તમારા આધાર કાર્ડ ઉપર હથિયાર ખરીદ્યા છે, તમારા આધાર કાર્ડ ઉપર નાર્કોટિક્સ ડ્રગ્સની ખરીદી થઈ છે એવું જણાવીને જે તે વ્યક્તિને કહે છે કે તમારા વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે, તેની તપાસ ચાલુ છે, એક અધિકારી બીજા અધિકારી સાથે વાત કરાવશે. આવા fraud વ્યક્તિઓ મહત્વનો રોલ ભજવી પાર્ટી પાસેથી મોટી રકમ પડાવી લેતા હોય છે. જિલ્લામાં અનેક આવા cyber ક્રાઇમના, cyber ફ્રોડના શિકાર બન્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા cyber crime વિભાગ દ્વારા પણ જિલ્લામાં અનેક જગ્યાએ cyber ફ્રોડના અવેરનેસને લઈને અનેક જનજાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે.
હાલના આધુનિક ટેકનોલોજીના યુગની અંદર અ, જ્યારે એન્ડ્રોઈડ મોબાઈલનો ઉપયોગ જેટલો વધી રહ્યો છે એટલા cyber ફ્રોડના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. હાલના તબક્કાની અંદર nude video call, Aadhaar card fraud અને ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશનના કિસ્સા ખૂબ જ પ્રમાણે વધી રહેલા છે.
ન્યૂડ વિડીયો કોલની અંદર સોશિયલ મીડિયા દ્વારા અથવા તો વોટ્સએપના કોઈ પણ વોટ્સએપ દ્વારા આપણને જ્યારે સાંજના સમયે કોલ આવતા હોય છે, સાંજના સમયે જ્યારે થોડું અંધારું થતું હોય છે, એના પછી જ્યારે કોઈ વ્યક્તિને વિડીયો કોલ આવે છે, એ વ્યક્તિ જ્યારે વિડીયો કોલ રિસીવ કરે તો એ વિડીયો કોલની સામે એક યુવતી હોય છે, લેડીઝ ન્યૂડ અવસ્થામાં હોય છે, ખરાબ હરકતો કરતી હોય છે અને જે રિસીવ કરનાર વ્યક્તિને પણ ખરાબ હરકતો કરવા માટે પ્રેરે છે. ત્યારબાદ એ જ વિડીયો કોલનું સ્ક્રીન રેકોર્ડિંગ કરી નાખી અને એ જ વિડીયો જે તે પાર્ટીને મોકલી અને બ્લેકમેલ કરીને પૈસા પડાવવાનો એક આ કારસો રચતા હોય છે. યસ, ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન છે એ મોબાઈલના પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરવામાં આવે છે. ઇન્સ્ટન્ટ લોનની એપ્લિકેશનો એ ચાઇનીઝ એપ્લિકેશનો છે. ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન જ્યારે પ્લે સ્ટોરમાં ઇન્સ્ટોલ કરીએ છીએ એ વખતે ચાર વખત એલો પરમિશન આપવાની આવે છે. એલો પરમિશન આપવાના કારણે આપણો કોન્ટેક્ટ ડિરેક્ટરીનો ડેટા એપ્લિકેશનમાં પહોંચી જાય છે, ફોટો ગેલેરી પહોંચી જાય છે, કેમેરા અને લોકેશનના એક્સેસ એમાં જતા રહે છે. એના કારણે આપણા બેંક એકાઉન્ટમાં ત્રણ હજાર કે પાંત્રીસોની લિમિટેડ રકમ જમા થાય છે. ત્યારબાદ એ રકમ રિટર્ન ભરપાઈ કરવા માટે આપણા ડેટાનો મિસયુઝ કરી ફોટાને ખરાબ રીતે ન્યૂડ ફોટો બનાવી આપણા સંબંધીઓને જે કોન્ટેક્ટ લિસ્ટમાં જેના નંબરો સેવ કર્યા છે એમને વાયરલ કરીને બ્લેકમેલ કરતા હોય છે. આધાર કાર્ડ fraud છે એ અત્યારના જમાનામાં હાલ થઈ રહેલું એક લેટેસ્ટ fraud છે. આધાર કાર્ડ ફ્રોડમાં એક cyber crime અધિકારી દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ અથવા તો સીબીઆઈ અધિકારીના નામે પાર્ટીને કોલ આવતા હોય છે. જ્યારે કોલ આવે એ વખતે આધાર કાર્ડનો દુરુપયોગ થયો છે, તમારા આધાર કાર્ડ ઉપર વેપન્સ ખરીદાયા છે અથવા તો તમારા આધાર કાર્ડ ઉપર નાર્કોટિક્સ ડ્રગ્સની ખરીદી થઈ છે, ડાર્ક વેબ ઉપરથી ખરીદી થઈ છે એવું જણાવી અને પાર્ટીને તમારા વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે, એની તપાસ ચાલુ છે, એ પ્રકારે એક અધિકારી બીજા અધિકારીના પાસે વાત કરાવશે એવા fraud વ્યક્તિઓ આવી રીતે રોલ ભજવી અને પાર્ટી પાસે બહુ જ મોટી રકમ પડાવી લેતા હોય છે. cyber crime પાલનપુરથી હું હથિયારી હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ લુવા અને આ તમામે તમામ પ્રકારના cyber ફ્રોડથી બચવા માટે cyber crime હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ ઉપર તાત્કાલિક કોલ કરીને કમ્પ્લેન નોંધાવવા માટે એક અપીલ કરવામાં આવે છે.